વિસાવદર પેટા ચૂંટણીની લાંબા સમયથી વાર જોવાઈ રહી હતી અને આખરે આ ચૂંટણીની તારીખો ચૂંટણી પંચ દ્વારા જાહેર કરી દેવામાં આવી. ત્યારે આમ આદમી પાર્ટીએ તો પહેલાથી જ પોતાના ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાને જાહેર કરી દીધા હતા અને હવે ગોપાલ ઇટાલીયા પોતાનું નામાંકન પણ ભરવા જઈ રહ્યા છે. ક્યારે ગોપાલ ઇટાલીયા પોતાનું નામાંકન ભરવા જઈ રહ્યા છે અને કઈ તારીખે કયા નેતાઓ તેમના નામાંકન રેલીમાં જોડાશે તેની વિગતે વાત કરીએ. નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મુહિબ વહોરા. આમ આદમી પાર્ટી લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપ કરી રહી હતી કે ભારતીય જનતા પાર્ટી વિસાવદર પેટા ચૂંટણી નથી કરાવી રહી અને વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટીને હારનો ડર લાગી રહ્યો છે. આ બેઠકના ઇતિહાસની વાત કરવામાં આવે તો 2022માં આ બેઠક આમ આદમી પાર્ટીમાં રહેલા ભૂપત ભાયાણીએ જીતી લીધી હતી અને તે બાદ તેમણે 2023ના અંતમાં રાજીનામું આપી દીધું હતું. તે બાદ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી ભારતીય જનતા પાર્ટીમાં ગયા હતા. પરંતુ જ્યારે 2022માં ભૂપત ભાયાણી આ બેઠક પરથી જીત્યા ત્યારે ભારતીય જનતા પાર્ટીના જ ઉમેદવાર હર્ષદ રીબડિયાએ તેમની સામે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી હતી અને કહ્યું હતું કે આ જીતને અવૈધ માનવામાં આવે. પરંતુ જ્યારે વિસાવદરના જે આમ આદમી પાર્ટીના મેન્ડેટ પર ચૂંટાયેલા ઉમેદવાર ભૂપત ભાયાણી ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા ત્યારે એવું લાગ્યું કે હવે તો એક જ પક્ષના આ બંને નેતાઓ છે, એટલે કે હર્ષદ રીબડિયા અને ભૂપત ભાયાણી, એટલે હવે તો હર્ષદ રીબડિયા પોતાની પિટિશન પાછી લઈ જ લેશે. પરંતુ એવું ન થયું. 2024માં ઘણી વિધાનસભાની બેઠકો રિક્ત પડેલ હતી, ત્યાં પેટા ચૂંટણી થઈ ગઈ, પરંતુ વિસાવદર પેટા ચૂંટણીની જાહેરાત ન કરવામાં આવી, કારણ કે ચૂંટણી પંચ દ્વારા કહેવામાં આવ્યું કે હજુ હાઈકોર્ટમાં પિટિશન ચાલી રહી છે. તે બાદ 2024ના જ અંતમાં વાવની બેઠક કે જે ગેનીબેન ઠાકોરના સંસદ સભ્ય બન્યા બાદ ખાલી પડેલી હતી, તે બેઠક પર પણ પેટા ચૂંટણી કરાવી દેવામાં આવી, પરંતુ ત્યાં પણ વિસાવદરની ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી, કારણ કે હાઈકોર્ટમાં હજુ પણ હર્ષદ રીબડિયાએ પોતાની પિટિશન પાછી નથી લીધી. ત્યારે અમિત શાહ કે જે ગુજરાતના પ્રવાસે આવ્યા હતા 2025 માર્ચની અંદર, તેમણે હર્ષદ રીબડિયા સાથે મિટિંગ કરી અને કહ્યું કે હવે પિટિશન પાછી લેવી પડશે, તેનો વારો આવી ગયો છે. ત્યારે હર્ષદ રીબડિયાએ પોતાની પિટિશન પાછી ખેંચી લીધી, ચૂંટણીનું માર્ગ મોકળું થયું અને આમ આદમી પાર્ટીએ આ તક મેળવી લીધી. ગોપાલ ઇટાલિયાને આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર તરીકે જાહેર કરી દીધા અને ગોપાલ ઇટાલિયાએ ચૂંટણીની તારીખો જાહેરાત થયા વગર જ પ્રચાર શરૂ કરી દીધો. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ તેમની ઉપર આક્ષેપ કરતા રહ્યા કે હજુ તો કોઈ તૈયારીઓ નથી થઈ રહી, પરંતુ દૂલો મોકળા મને નાચી રહ્યો છે. અપરિપક્વતા પણ આમ આદમી પાર્ટીની, આમ આદમી પાર્ટીના નેતાઓની કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના લોકો કહી રહ્યા હતા. પરંતુ ગોપાલ ઇટાલિયાને આથી ફરક ન પડ્યો, તે પ્રચાર કરતા રહ્યા અને હવે ચૂંટણીની તારીખો જાહેર થઈ છે ત્યારે તેમના નામાંકન ભરવાની તારીખો પણ સામે આવી રહી છે. ગોપાલ ઇટાલીયા તારીખ 31 મે 2025ના રોજ નામાંકન ભરવા જઈ રહ્યા છે. માંડાવળ એસડીએમ ખાતે જઈ તે પોતાનું નામાંકન ભરશે અને આ જ મુદ્દે તેમણે પ્રેસ કોન્ફરન્સ કરતા કહ્યું કે મારા નામાંકનની અંદર આમ આદમી પાર્ટીના દિલ્હીના પૂર્વ ઉપમુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, કે જે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક છે, તે પણ હાજરી આપશે. તેની સાથે સાથ દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશી મરલેના પણ હાજરી આપવાના છે. તેમની સાથે સાથ તેમણે કહ્યું કે પંજાબ સરકારના લોકલાડીલા મુખ્યમંત્રી ભગવંત માન પણ મારા નામાંકન રેલીમાં હાજરી આપવાના છે. સાથે સાથે પ્રદેશના નેતાઓ જેમ કે હેમંત ખવા, ચૈતર વસાવા, જે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ છે ઈસુદાન ગઢવી સહિત તમામ નેતાઓ તેમના નામાંકન પ્રોસેસમાં હાજરી આપવાના છે. ત્યારે વધુમાં ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું તે પણ તમને લોકોએ સાંભળી લેવું જોઈએ.
પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત સૌ મીડિયા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. જેમ આપણે બધા જાણીએ છીએ એમ કે છેલ્લા 2-2.5 વર્ષથી વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની વિધાનસભાની ચૂંટણી ભાજપ દ્વારા રોકી રાખવામાં આવી હતી. ભાજપ દ્વારા ચૂંટણી રોકી રાખવાના કારણે છેલ્લા 2-2.5 વર્ષથી વિસાવદર ભેસાણ પંથકના સૌ નાગરિકો, મતદારો ખૂબ દુઃખી હતા, ખૂબ પીડિત હતા, ખૂબ તકલીફમાં હતા. કેમ કે ધારાસભ્ય ન હોવાના કારણે જનતાની વેદનાનો અવાજ વિધાનસભા સુધી પહોંચતો ન હતો. પરંતુ પરમ દિવસે 25 તારીખે વિધાનસભાની પેટા ચૂંટણીની જાહેરાત થઈ છે, એ બદલ હું વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના સૌ નાગરિકો, મતદારોને શુભેચ્છાઓ પાઠવું છું. કારણ કે હવે ચૂંટણી થશે, જનતા જેને પસંદ કરશે એ માણસ ધારાસભ્ય બનશે અને જનતાની વાત વિધાનસભા સુધી પહોંચશે એવી શ્રદ્ધા છે.
સાંભળ્યું તમે કે ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું? ત્યારે હવે જોવાનું છે કે આગામી 31 મેના રોજ કેવી રીતે ગોપાલ ઇટાલીયા પોતાની સભાનું આયોજન કરે છે અને કેવી રીતે ગોપાલ ઇટાલીયા પોતાની સભામાં આ મોટા મોટા નેતાઓને સાથે રાખી ચૂંટણીની આગળની રણનીતિ બનાવે છે. આમ જ પલે પલની અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. વિસાવદરની જનતા સાથે પણ મુલાકાતનો અમારો પ્લાન છે. જનતા સાથે મુલાકાત કરી તેમના પણ મુદ્દાઓને તમારા સુધી પહોંચાડવાનું કામ કરતા રહીશું. તમામ ગુજરાતની જનતાને ખબર છે કે TIMES OF GUJARAT ચૂંટણી ટાણે ગ્રાઉન્ડ પર જઈને મહેનત અને કામ કરતું હોય છે અને જનતાના મુદ્દાઓને, જનતાની વાતોને તમારા સુધી લાવવાના પ્રયત્ન કરતું રહે છે. ત્યારે આ ચૂંટણીમાં પણ કાંઈ નવું નહીં હોય, એ જ પ્રકારની પ્રક્રિયા TIMES OF GUJARATની રહેવાની છે. ત્યારે આ પ્રકારના વધુ સમાચાર માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જો તમે અમને ફેસબુક પર જોઈ રહ્યા હો તો અમારી ચેનલને ફોલો કરવાનું ભૂલશો નહીં. જો યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મને અને મારા સાથી જીશાન સૈયદને રજા આપશો. Thank you so much.